નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્ય પર ફરી એકવાર તૈયાર થઈ જજો. આજથી જે છે તે નવો વરસાદનો રાઉન્ડ ભૂક્કા કાઢશે અને દસ દસ બાર બાર ઇંચના વરસાદને લઈને મોટી અપડેટ સામે આવી ગઈ છે. સાથે જ બંગાળની ખાડીમાં હવે વાવાઝોડું ટૂંક જ સમયમાં પહોંચવાનું છે, ત્યારે ગુજરાતના હવામાન જાણકાર અંબાલાલ પટેલે ખેડૂતોની ચિંતા વધી જાય તેવી આગાહી કરી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે ચોવીસ થી પચીસ સપ્ટેમ્બરથી જે બંગાળની ખાડી મજબૂત બની છે, તો હવે આ સિસ્ટમ જે છે તે મધ્યપ્રદેશથી થઈને ગુજરાત રાજ્ય તરફ આગળ વધવાની છે, જેને કારણે સત્યાવીસ તારીખથી ત્રણ તારીખ સુધી જે છે તે ગુજરાત રાજ્યની ઉપર એક કાળ સમાન વરસાદ પડી શકે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આ દક્ષિણ ગુજરાત અને મધ્ય સૌરાષ્ટ્રમાં મિત્રો જે છે તે તમને જણાવી દઈએ તો દસ દસ ઇંચના પણ વરસાદો પડી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. તો બીજા નંબર ઉપર અંબાલાલ પટેલે આવનારા મહિનાને લઈને પણ મોટી અપડેટ આપી છે. બંગાળની ખાડી ઉપરથી જે સિસ્ટમ ચાલી રહી છે તે પાંચ તારીખ સુધી ગુજરાત રાજ્ય ઉપર રહેવાની છે અને પાંચ ઓક્ટોબરે જે બીજી સિસ્ટમ બંગાળની ખાડીમાં બનશે તે અઢાર તારીખ સુધી આવનારા મહિનાની એટલે કે દિવાળી સુધી વરસાદીય ઝાપટાઓ ગુજરાત રાજ્ય પર શરૂ રહેશે અને દિવાળી મહિનો જતો રહેશે એના પછી નવેમ્બર મહિનામાં એક નવું ખતરનાક વાવાઝોડું બનશે તેવી પણ આગાહી જે છે તે અંબાલાલ પટેલ દ્વારા આપવામાં આવી છે. એટલે ગુજરાતવાસીઓ તૈયાર થઈ જજો, વરસાદી આફત આવી રહી છે જેની તૈયારીઓ કરીને રાખજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો મોદીજીએ દેશને મોજ પડાવી દીધી. દિવાળી આવતા જ નવી ભેટો આપવાની પણ મોટી ગેરંટી આપી. જ્યાં મિત્રો તમે જાણો છો કે નરેન્દ્ર મોદીની સરકારે તાજેતરમાં જે જીએસટી દરો ઘટાડ્યા છે તેનાથી જનતાને મોટી રાહત મળી છે. મોટા ભાગની બધી વસ્તુઓના ભાવ ઘટી ગયા છે. ખાવા પીવાની વસ્તુથી લઈને ઇલેક્ટ્રિક વસ્તુથી લઈને સાધનો, બધી જ વસ્તુઓ સસ્તી બની છે. ત્યારે મોદીજીએ કીધું કે આટલું હજુ નથી, હજુ બીજા ભેટો, બીજી સહાયો બાકી છે. જ્યાં મિત્રો નોઈડાની અંદર, ઉત્તર પ્રદેશની અંદર આજે જે સ્પેસ એક ભાષણની અંદર નરેન્દ્ર મોદીની સભા સંબોધન યોજાઈ હતી, ત્યાં મોદીએ મિત્રો જનતાને કર રાહત અંગે મહત્વપૂર્ણ સંદેશ આપ્યો. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે જેમ જેમ દેશનું અર્થતંત્ર મજબૂત બનશે તેમ તેમ જીએસટી સહિતના કરોમાં ઘટાડો કરવામાં આવશે, જેથી આ તો માત્ર શરૂઆત છે. આવનારા દિવસોમાં આનાથી પણ વધારે ભાવ ઘટાડો વસ્તુઓની અંદર તમને જોવા મળશે. મોદીએ મિત્રો બે હજાર ચૌદ પહેલા પરિસ્થિતિ કેવી હતી એ પણ યાદ અપાવ્યું અને જણાવ્યું કે પહેલા કેવી પરિસ્થિતિ અને આજે કેવી પરિસ્થિતિ થઈ ગઈ એ પણ લોકોને દેખાઈ રહી છે તેવું પણ મોદીજીએ કહ્યું. ટૂંકમાં મોદીજીએ કહ્યું કે જે અત્યારે ગુજરાત વાસીઓને અને દેશભરના લોકોને જે ભેટ મળી છે જીએસટીને લઈને અને જે વસ્તુઓના ભાવ ઘટી રહ્યા છે, આ ભાવો કાંઈ નથી, હજુ પણ આનાથી વધારે જીએસટીને લઈને દેશવાસીઓને ભેટ આપવાની બાકી છે, એ આપવામાં આવશે. ત્યારે મિત્રો તમે તમને એવું લાગશે કે બે હજાર ચૌદ પહેલાનો જે દેશ હતો ત્યારની પરિસ્થિતિ કેવી છે અને અત્યારની પરિસ્થિતિ બદલાઈ જશે તેવું મોદીજીએ જણાવ્યું.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્યમાં ચિંતાનો વિષય બન્યો લોન. જી હા દર્શક મિત્રો, તમે જાણો છો કે લોન જે છે તે ખૂબ જ મોટો ચિંતાનો વિષય છે, કારણ કે તમે જાણતા નહીં હો કે ગુજરાત રાજ્યની ગણતરી એક વિકસિત રાજ્યમાં થાય છે. ગુજરાત ધીમે ધીમે અત્યારે જે છે તે વિકસિત રાજ્યમાંથી દેવાદાર બની રહ્યું છે એમ કહીએ તો પણ ચાલે, કારણ કે મિત્રો સંસદમાં જે રજૂ થયેલો રિપોર્ટ છે તે મુજબ જાણવા મળ્યું છે કે બે હજાર ચોવીસ પચીસમાં ગુજરાતનું દેવું વધીને ઓલમોસ્ટ પાંચ લાખ કરોડ રૂપિયા સુધી પહોંચી ગયું છે. જ્યાં મિત્રો વિકાસના નામે સરકારી તાઇફા અને ઉત્સવો પાછળ ધૂમ ખર્ચ કરવામાં આવી રહ્યો છે. જે રીતે દેવું વધી રહ્યું છે તે જોતા પ્રત્યેક ગુજરાતના માથે દેવું જે છે તે લગાતાર વધી રહ્યું છે. તમને ખબર છે કે મિત્રો ખેડૂતો ઉપર પણ સરેરાશ છપ્પન હજારનું દેવું અત્યારે દરેક ખેડૂત ઉપર છે. ખેડૂતો પણ લોન ઉપર ચાલી રહ્યા છે. ત્યારે ગુજરાતની પણ વાત કરીએ તો મિત્રો સંસદમાં એક રિપોર્ટ સામે આવ્યો જેમાં જાણવા મળ્યું કે ગુજરાત રાજ્યનું દેવું જે છે તે બે હજાર ચોવીસ પચીસની અંદર અત્યારે ચાલુ વર્ષમાં વધીને પાંચ લાખ કરોડ રૂપિયા થઈ ચૂક્યું છે. તો એક તરફ તો ગુજરાતને વિકસિત રાજ્ય ગણવામાં આવે છે, બીજી તરફ લોન એક ચિંતાનો વિષય બન્યો છે. ગુજરાત ઉપર લગાતાર લોનના આંકડા વધી રહ્યા છે, જે મિત્રો મુશ્કેલીની વાત ગણાવવામાં આવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો એક તારીખથી મળશે મોટો ફેરફાર. દરેકે દરેક રેશનકાર્ડ ધારકો ધ્યાન આપે, અનાજ મફતની સાથે હવે પૈસા પણ આપવામાં આવશે દર મહિને. તો જો તમે રાશન ના લેતા હોય તો લેવાનું શરૂ કરી દેજો, રેશનકાર્ડ ઉપર મળશે પૈસા. જ્યાં મિત્રો નવી સિસ્ટમ હેઠળ હવે બધા પાત્ર રેશનકાર્ડ ધારકોને ડીબીટી દ્વારા દર મહિને એક હજાર રૂપિયા સીધા તેના બેંક ખાતામાં આપવામાં આવશે. મહત્વનું છે કે મિત્રો જો કાર્ડ મહિલાના નામે હશે તો રકમ સીધી તેના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે, જે મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપશે. હવે મિત્રો રેશનકાર્ડ ધારકોને માત્ર ઘઉં ચોખા નહીં મળે, દર મહિને રૂપિયા પણ આપવામાં આવશે. દર મહિને એક હજાર અનાજની સાથે મળશે. તેની સાથે માત્ર અનાજ નહીં પરંતુ કઠોળ, તેલ, મીઠું અને અન્ય પણ પૌષ્ટિક ખાદ્ય પદાર્થો જે છે તે મિત્રો રેશનકાર્ડ ધારકોને મળશે. સામાન્ય અને અંત્યોદય કાર્ડ ધારકો માટે રેશન કાર્ડના જથ્થો અલગ કરીને મિત્રો નક્કી કરવામાં આવ્યો છે તેવી પણ માહિતી મળી. એટલે કે દિવાળી ઉપર રેશનકાર્ડ ધારકોને લોટરી લાગશે, પૈસા, મફત અનાજ અને વધારાની ખાવાની વસ્તુઓ મળશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો હવે અધિકારીઓને હિસાબ આપવો પડશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવી હતી મોટી જાહેરાત. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો કામગીરી અને ગ્રાન્ટના હિસાબને લઈને સરકારે જે છે તે કિતાબ માંગી છે. ગ્રાન્ટ નહીં વાપરવા બદલ ખુલાસા પણ પૂછવામાં આવશે. એટલે કે સરકાર જે ગ્રાન્ટ ફાળવે છે, જે કરોડો રૂપિયાના પેકેજો આપે છે, તો એ પેકેજ નથી વાપરવામાં આવતા તો તેના બદલ જે ખુલાસાઓ છે તે પણ સરકાર હવે પૂછશે. સાથે જ મિત્રો જે ચોમાસાની એન્ટ્રી થઈ ત્યાર પછી જે રોડ રસ્તાઓની હાલત જે છે તે અત્યારે મોટી સમસ્યા છે, તેના માટે રાજ્યભરમાંથી ફરિયાદો પણ ઉઠવા પામી છે. ત્યારે સરકાર સુધી આ મુદ્દાઓ પહોંચતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હવે દરરોજ તમામ સરકારી વિભાગોના ઉચ્ચ અધિકારીઓ સાથે વિડીયો કોન્ફરન્સ યોજી રોજે રોજના કામની વિગતો મેળવવાની સૂચના આપવામાં આવી છે. એટલે કે જેટલા પણ મિત્રો અધિકારીઓ છે તેમને હવે દરરોજનો રિપોર્ટ, દરરોજનો હિસાબ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આપવો પડશે, જેથી મિત્રો જે કંઈ પણ સમસ્યાઓ છે તેના તાત્કાલિક ઉકેલ શોધી શકાય.
ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ખેડૂતોને ખાતર લેવા માટે સરકાર આપશે દસ હજાર રૂપિયાની સહાય. ખાસ આ યોજનાનો લાભ લઈ લેજો. જ્યાં મિત્રો તમે જાણો છો કે ગુજરાત સરકાર અવારનવાર ખેડૂતો માટે યોજનાઓની જાહેરાત કરતી હોય છે, ત્યારે હવે સેન્દ્રિય ખેતી માટે ઇનપુટ સહાય ગુજરાતમાં સેન્દ્રિય ખેતીને પ્રોત્સાહન આપવા માટે આવી રહી છે. એટલે કે જે મિત્રો કુદરતી ખાતર છે કે જે જમીનમાં પણ નુકસાન પહોંચાડતું નથી તેવું સેન્દ્રિય ખાતર વાપરવા માટે સરકાર પ્રોત્સાહન આપશે. સરકાર હવે મિત્રો તમને જણાવી દઈએ તો માન્ય સંસ્થાઓ દ્વારા સર્ટિફિકેશન કરાવતા ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડશે. એટલે કે એવા ખેડૂતો કે જે સેન્દ્રિય ખાતર વાપરશે તેને સરકાર હવે ખાતર લેવા માટે હેકર દીઠ પાંચ હજાર રૂપિયા અને વધુમાં વધુ બે હેકરની મર્યાદામાં સહાય આપશે. એટલે કે દસ હજાર રૂપિયા સુધીની સહાય જે છે તે ખેડૂતોને ખાતર બદલ મળશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો હવે તમારા તમામે તમામ સરકારી કામો ફટાફટ પતી જશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ગુજરાત સરકારે કરી મોટી જાહેરાત. જ્યાં મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું હતું કે હવે ગુજરાતના નાગરિકોના કામો જે છે તે અટકશે નહીં, કારણ કે સરકારે નવી ભેટ રૂપે નવા બત્રીસ નવા સિટી સિવિક સેન્ટરો ઊભા કરી દીધા છે. ખાસ કરીને મિત્રો ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને ઘણી વખત નગરપાલિકાના કામો કરાવવામાં મુશ્કેલી પડતી હોય છે. તમે જ્યારે કોઈ સરકારી કામો કરાવવા જાઓ ત્યારે તમને ખબર છે કે ઘણી વખત એમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે, તમારા કામો મોડા થતા હોય છે અથવા તમને સરકારી અધિકારીઓ દ્વારા લલચાવવામાં આવતા હોય છે. પરંતુ હવે મિત્રો એવું નહીં થાય, કારણ કે સરકારે મોટી ભેટ આપીને નવા સિટી સિવિક સેન્ટર ઊભા કર્યા છે, જેના મદદથી હવે દરેક નાગરિકોના જે સરકારી કામો છે મિત્રો તે ફટાફટ થઈ જશે. ત્યાર પછીના આજના સૌથી મોટા સમાચાર જોઈ લઈએ તો હવે પાંચ રૂપિયામાં મળશે રહેવા માટે મકાન. તમામ મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકો લઈ લેજો લાભ. જ્યાં મિત્રો સરકારે આ યોજનાને નામ આપ્યું છે શ્રમિક બસેરા યોજના. આ યોજના અંતર્ગત મિત્રો આવાસના નિર્માણમાંથી કામગીરી અત્યારે પૂરા જોશમાં ચાલી રહી છે. હવે આ શ્રમિક બસેરા યોજના અંતર્ગત સત્તર જગ્યાએ સરકાર તરફથી જે છે તે મકાનો ઊભા કરવામાં આવશે. આ યોજનામાં મિત્રો તમને જણાવી દઈએ તો શ્રમિકો છે તેવા કે એટલે કે મિત્રો જે મધ્યમ વર્ગના લોકો છે, જે મજૂરો છે, જે ગરીબો છે, તેમને સરકાર પાંચ રૂપિયામાં રહેવા માટેની સુવિધા આપશે. અને માત્ર મિત્રો મકાન નહીં પરંતુ પાણી, રસોડું, વીજળી, પંખા, લાઇટ, સિક્યુરિટી, મેડિકલ અને ઘોડિયા ઘર જેવી પણ સુવિધાઓ આ મકાનની અંદર હશે. માત્ર પાંચ રૂપિયા પ્રતિ દિવસ આપીને મિત્રો જે છે તે શ્રમિક બસેરા યોજના અંતર્ગત તમે રહી શકશો. ગરીબ વર્ગના લોકો અને મધ્યમ વર્ગના લોકો માટેની આ યોજના છે, જેમાં મિત્રો દરરોજ પાંચ રૂપિયાના ભાડા ઉપર મિત્રો તમને જે છે તે મકાન મળશે. છ વર્ષ કે ઓછી વયના જે બાળકો હશે તેનું કોઈ પણ પ્રકારનું ભાડું પણ ગણવામાં આવશે નહીં. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો નવો કાયદો લાગુ થવા જઈ રહ્યો છે. હવે ગુજરાતવાસીઓ અહીંયા ધ્યાન આપવું પડશે. આખા ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડ કાયદાને લઈને મોટા સમાચાર. જ્યાં મિત્રો તમે જાણો છો કે યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે યુસીસી કાયદાને લઈને છેલ્લા છ મહિનાથી વાતચીત ચાલી રહી છે, ચર્ચાઓ ચાલી રહી છે. તેની વચ્ચે આ કાયદો લાગુ કરવાને લઈને મિત્રો જે છે તે હમણાં જ મોટી જાહેરાત કરવામાં આવી હતી ઋષિકેશ પટેલ દ્વારા. અને મિત્રો જો આ કાયદો લાગુ કરવામાં આવશે તો ગુજરાત રાજ્યની અંદર મોટી ફેરફાર, મોટા બદલાવો થવા જઈ રહ્યા છે, કારણ કે આ જે યુસીસીનો કાયદો છે તે લાગુ થયા પછી આખા ગુજરાત માટે એક સમાન કાયદો લાગુ થઈ જશે. મિત્રો, આ કાયદો લાગુ થયા પછી કયા કયા ફેરફારો થશે તેના વિશે પણ વાત કરીએ તો સૌથી પહેલા તો વ્યક્તિ કોઈ પણ જ્ઞાતિ, જાતિ, ધર્મનો હોય, બધા લોકો માટે એક સમાન જ કાયદા લાગુ પડશે. કોઈ પણ જાતિ કે કોઈ પણ ધર્મનો વ્યક્તિ હોય, કાયદામાં કોઈ પણ મિત્રો જે છે તે છૂટછાટ આપવામાં નહીં આવે, બધા લોકો માટે સરખો કાયદો થશે. બીજા નંબર ઉપર લગ્નથી લઈને છૂટાછેડા અને દત્તક લેવાના જે નિયમો છે એ પણ બધા જ ધર્મો માટે એક સમાન લાગુ કરવામાં આવશે. અને આ કાયદો લાગુ થયા પછી બહુપત્નીત્વ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે, એટલે કે એકથી વધારે જે પત્નીઓ ધરાવશે તેના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે. અને સૌથી મોટો ફેરફાર મિત્રો એ થશે કે આ યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થયા પછી જેટલો ભાગ મિત્રો સંપત્તિમાં દીકરાઓને મળે છે એટલો જ ભાગ જે છે તે મિત્રો દીકરીઓને પણ સંપત્તિની અંદર આપવામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણીએ તો ટેકનોલોજીનો ઉપયોગ અત્યારે જે વધી રહ્યો છે તો કેટલીક દિશામાં ફાયદો તો કેટલીક દિશામાં નુકસાન. જ્યાં મિત્રો તમને જણાવીએ તો અત્યારે જે છે તે રોબોટ અને એઆઈ ટેકનોલોજી જે છે તે ખૂબ જ આગળ વધી રહી છે. તેનાથી ઘણા બધા વિડીયો સામે આવી રહ્યા છે કે જે રોબોટો છે તે ખેતીમાં કામ કરતા જોવા મળ્યા છે, લણણી કરતા જોવા મળ્યા, કપાસ વીણતા જોવા મળ્યા. તો બીજી તરફ મિત્રો વ્યક્તિઓની સ્ત્રીઓના પણ કામ મિત્રો રોબોટ કરવા લાગ્યા છે. રાંધતા મિત્રો ઘણી વખત રસોઈ બનાવતા રોબોટ જોવા મળ્યા છે. તો મિત્રો બીજી તરફ જોઈએ તો બાળકો સાથે ક્રિકેટ રમતા પણ રોબોટ જોવા મળ્યા છે. આમ મિત્રો માણસ જે કામ કરી શકે તે બધા જ કામ હવે એઆઈ અને ટેકનોલોજીથી થઈ રહ્યા છે. હવે મિત્રો એક બાજુ આનો જે ફાયદો છે તો બીજી તરફ આનું નુકસાન પણ છે, કારણ કે જે મિત્રો નિષ્ણાંતો છે તેમણે આને નુકસાન ગણાવ્યું, કારણ કે ભવિષ્ય માટે આ ખતરો છે. જો ભવિષ્યમાં એઆઈ અને રોબોટ માણસોના કામ કરવા લાગ્યા, જેમ કે અત્યારે કરવા લાગ્યા છે, જો મોટા પાયે આવું થશે તો મજૂરોની અને લોકોની જે નોકરીઓ છે તેના ઉપર મોટો પ્રશ્ન ઊભો થઈ શકે અને લોકો નોકરીઓ ગુમાવી શકે અને રોબોટ તેમની નોકરીઓ લઈ શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો સરકારની યોજનાઓ ગરીબો માટે વરદાન બનીને સામે આવી તેવો આંકડો સામે આવ્યો. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો બે હજાર ચૌદની સાલથી જે છે તે ભાજપ સરકાર એટલે કે મોદીની સરકાર કાર્યમાં છે અને છેલ્લા બે ત્રણ વર્ષથી મિત્રો સરકારની જે છે તે ત્રીજી વખતનો કાર્યકાળ પણ શરૂ થયો છે. ત્યારે ઘણી બધી એવી યોજનાઓ છે કે મિત્રો જે મોદી સરકારની અંદર જાહેર કરવામાં આવી છે અને જે ઘણા બધા લોકો માટે વરદાન સ્વરૂપ સામે થઈ છે. યોજનાઓ મિત્રો માત્ર ખેડૂતો માટે નહીં પરંતુ મહિલાઓ માટે, વૃદ્ધો માટે, યુવાનો માટેથી લઈને ગરીબો, ખેડૂતો બધા જ લોકો માટે મિત્રો સરકારની વિવિધ યોજનાઓ કામ કરે છે. ત્યારે મોદી સરકાર મિત્રો આવ્યા પછી આ જે પણ યોજનાઓ સામે આવી છે તે ઘણા બધા લોકો માટે વરદાન બનીને આવી તેવું મિત્રો અત્યારે કેટલાક આંકડાઓ અનુસાર સામે આવ્યું, કારણ કે ઘણા બધા એવા લોકો છે, ગરીબ વર્ગના લોકો કે જે માત્ર ને માત્ર સહાયોના આધાર ઉપર પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. તો મિત્રો તમે મોદી સરકારની કઈ કઈ યોજનાઓનો લાભ લઈ રહ્યા છો કોમેન્ટમાં જરૂર લખીને જણાવી દેજો અને તમને આ યોજનાઓ ફાયદાકારક લાગે છે કે નહીં તે પણ જણાવી આપજો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો બધા દસ્તાવેજ, બધા પ્રૂફ તમારે હવે એક કરવા પડશે. આધાર કાર્ડથી માંડીને પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ અને જન્મ તારીખના દાખલાને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. તો જો મિત્રો તમારી પાસે પણ આ બધા દસ્તાવેજ અને પ્રૂફ છે તો ખાસ સમાચાર જોઈ લેજો, કારણ કે આ દરમિયાન ગુજરાત હાઈકોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા મિત્રો કહેવામાં આવ્યું છે કે આધાર કાર્ડ અને પાન કાર્ડ સાથે ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રેકર્ડમાં દર્શાવેલી જન્મ તારીખ સંપૂર્ણ માન્ય ગણાશે નહીં. હવે માત્ર તમારા જન્મ તારીખના દાખલામાં, જન્મના પ્રમાણપત્રમાં જે તારીખ હશે, જન્મ તારીખ, એ જ સાચી અને માન્ય ગણવામાં આવશે. તો મિત્રો તમારી જન્મ તારીખનો દાખલો જે છે, જન્મ તારીખનું જે પ્રમાણપત્ર છે તેમાં જે તમારી જન્મ તારીખ હશે એ જ તમારે બધા પ્રૂફમાં કરાવવી પડશે, કારણ કે તેને જ માન્ય ગણવામાં આવશે. તો જો મિત્રો તમારી જન્મ તારીખ આધાર કાર્ડ, પાન કાર્ડ કે ડ્રાઇવિંગ લાયસન્સમાં અલગ હોય તો બધી જગ્યાએ જન્મ તારીખમાં દાખલામાં જે તારીખ હોય, જન્મ તારીખ, એ જ બધા પ્રૂફમાં કરાવી લેજો, નહીતર બાકીના જે બીજા દસ્તાવેજ પ્રૂફમાં જે તારીખ હશે એને માન્ય રાખવામાં આવશે નહીં. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લે તો દસ હજાર ને પાંચસો કેમેરાઓ લગાડવામાં આવ્યા છે, તો ખાસ સાવધાન થઈ જજો. જ્યાં મિત્રો રાજ્ય સરકારના વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ ટુ અંતર્ગત વધુ દસ હજાર પાંચસો કેમેરાઓ જે છે તે રસ્તા ઉપર અને ખૂડા ખૂણે ખૂણે લગાવવામાં આવ્યા છે. તો હવે મિત્રો તમારે સાવધાન રહેવું પડશે, કારણ કે ગુજરાત રાજ્યના ચોપન જેટલા શહેરોમાં સીસીટીવી કેમેરા વધારી દેવામાં આવ્યા છે. હવે મિત્રો આ સીસીટીવી કેમેરા શા માટે વધારવામાં આવ્યા છે તેના વિશે પણ તમને માહિતી આપીએ તો જે ગુજરાત રાજ્યની અંદર સુરક્ષાના હેતુથી આ કેમેરાઓ વધારવામાં આવ્યા છે, સાથે ટ્રાફિક સંચાલન અને નિયંત્રણ માટે જે છે તે આ કેમેરા લગાવવામાં આવ્યા છે. એટલે કે સૌથી પહેલા તો મિત્રો આ કેમેરા સુરક્ષાની રૂપ અદા કરશે અને બીજા નંબર ઉપર ટ્રાફિક સંચાલન, એટલે કે જો તમે કોઈ પણ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરશો તો આ કેમેરામાં તમારા જે છે તે ફોટા પડી જશે અને ત્યાર પછી તમારા ઘરે નોટિસ અથવા તો મેમો જે છે તે આવી જશે દંડનો. તેની સાથે મિત્રો જે પણ કોઈ ગુનો બન્યો હોય અથવા તો કોઈ પણ પ્રકારની ઘટના બની હોય તો વિડીયો ફોરેન્સિક અને તપાસના સલામતી માટે પણ આ કેમેરાનું જે છે તે મિત્રો વાપરવામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો બે હજાર રૂપિયાની જગ્યાએ દસ હજાર રૂપિયા ખેડૂતોને આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને ડોક્ટર વાય એસ પરમાર બાગાયત ખાતાના વનીકરણ યુનિવર્સિટી ખાતે જે આયોજિત કરવામાં આવ્યો હતો કાર્યક્રમ, ત્યાં મિત્રો તમને જણાવી દઈએ તો ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ પણ મિત્રો ત્યાં હાજર રહ્યા હતા. તો જગદીપ ધનખડ છે તેમણે મિત્રો ખેડૂતોને માત્ર ખોરાક આપનારા જ નહીં પરંતુ દેશના ભાગ્યના ઘડવૈયા પણ ગણાવ્યા અને તેમણે મિત્રો કહ્યું કે ખેડૂતો માટે સરકારે કામ કરવાની જરૂરિયાત છે. સરકાર જે ખેડૂતોને બે હજાર રૂપિયાના હપ્તા આપી રહી છે Pm kisan યોજના અંતર્ગત, આ હપ્તા કોઈ પણ કામના નથી, ખેડૂતોને આ રૂપિયા કોઈ પણ કામમાં આપવા આવતા નથી. તો બે હજારની જગ્યાએ જો સરકાર દસ હજારનો હપ્તો કરી આપે અને વર્ષે બે બે હજારના ત્રણ છ હજાર હપ્તા મળે છે, તેની જગ્યાએ દસ દસ હજારના ત્રણ અને ત્રીસ હજાર રૂપિયા ખેડૂતોને આપવામાં આવે તો ખેડૂતોએ રૂપિયા વાપરી શકે, બિયારણ ખરીદી શકે અથવા ખેતીમાં વાપરી શકે. બે હજારના હપ્તાથી ખેડૂતોનો કોઈ મોટો ફાયદો થતો નથી, જેથી દસ હજારનો હપ્તો આપવામાં આવે તેવી જગદીપ ધનખડ દ્વારા માંગ કરવામાં આવી. તો મિત્રો અહીંયા તેમની વાત સાચી છે કે નહીં, તમારું શું માનવું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાત રાજ્યમાં જે અત્યારે તૂટેલા રોડ રસ્તા છે તેને લઈને લગાતાર વિરોધ ચાલી રહ્યો છે. તેની વચ્ચે આજે તૂટેલા રોડ રસ્તાના ખાડામાં જે છે તે મિત્રો પૂતળું ઊભું કરીને લોકો દ્વારા ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. જ્યાં મિત્રો અત્યારે વરસાદ જે છે તે જતો રહ્યો છે, ચોમાસું પણ પૂરું થવા ઉપર આવ્યું છે, ત્યારે હજુ પણ મિત્રો ગુજરાત રાજ્યના ઘણા બધા રોડ રસ્તાઓ જે છે તે તૂટેલી હાલતમાં જોવા મળ્યા. લોકો આનાથી ત્રાહિમામ પોકારી રહ્યા છે. ત્યારે આજે મિત્રો ઈડર ખાતે જે છે તે લોકોએ ભ્રષ્ટાચારના આરોપો લગાવ્યા હતા. ભ્રષ્ટાચારના આરોપો લાગતા રહ્યા છે. ત્યારે મિત્રો ચોમાસા દરમિયાન જે રસ્તા ઉપર ખાડા બન્યા છે ત્યારે આજે મિત્રો જે છે તે પ્રજા ત્રસ્ત બની ગઈ. લોકોએ મિત્રો પાલિકાના અનેકવાર રજૂ કરી રજૂઆત કરી છે, છતાં પણ રસ્તાઓને સમારકામ કરવામાં નથી આવ્યા, રસ્તાઓ સુધારવામાં નથી આવ્યા. ત્યારે ફરી એકવાર મિત્રો લોકોએ જે છે તે રસ્તા ઉપર ઉતરીને જે તૂટેલા રસ્તાઓ છે, ખાડા છે, ત્યાં મિત્રો પૂતળું ઊભું કરીને ભાજપની ટોપી પણ પહેરાવીને ઉગ્ર રોષ વ્યક્ત કર્યો હતો. જાણવા મળ્યું છે કે મિત્રો ઈડર મહાનગરપાલિકાની અંદર પણ મિત્રો જે છે તે છેલ્લા અઢી વર્ષથી વહીવટદારનું શાસન ચાલી રહ્યું છે તેવું ઘણા લોકો જણાવી રહ્યા છે. ત્યારે આ માત્ર ઈડરની વાત નથી, આખા ગુજરાતમાં આવું અત્યારે ચાલી રહ્યું છે. જ્યાં જુઓ ત્યાં રોડ રસ્તાઓ તૂટી રહ્યા છે. ઇવન મિત્રો મોટા મોટા શહેરો છે, અમદાવાદ, સુરત, વડોદરા જેવા આવા શહેરોમાં પણ અત્યારે જે આ રોડ રસ્તાઓની હાલત છે તે કફોડી છે અને લોકો એટલા માટે દુખી છે કારણ કે સરકાર આના માટે કરોડો રૂપિયાનું પેકેજ જાહેર કરી રહી છે. લગાતાર લોકો વિનંતી પણ કરી રહ્યા છે, છતાં પણ કોઈ એક્શન લેવામાં આવી રહ્યા નથી, જેથી આ તૂટેલા રસ્તાઓને કારણે લોકોએ ત્રાહિમામ પોકાર્યા. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો સરકાર આપશે હવે એક લાખ રૂપિયાની મોટી ભેટ. દરેકે દરેક ગરીબ લોકો ખાસ સહાયનો લાભ લઈ લેજો. ગરીબ અને મધ્યમ વર્ગના ખેડૂતો માટે આવી મોટી યોજના. જ્યાં મિત્રો ગુજરાતના ખેડૂતોને મદદ કરવા માટે સરકાર ઘણી બધી યોજનાઓ ચલાવે છે, ત્યારે આ શ્રેણીમાં મિત્રો ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખા યોજના જે છે તે ચલાવવામાં આવી રહી છે, જેમાં સૌથી મોટી સહાય એક લાખ રૂપિયાની તમને મળવા પાત્ર થશે. તો ખેડૂતો આ યોજનામાં લાભ લઈ લેજો. એક લાખથી લઈને પંચોતેર હજાર રૂપિયાની બીજી પણ સહાય તમને આમાં મળશે. આ યોજનાનું નામ છે મિત્રો મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખા યોજના. આ યોજનાની અંદર મિત્રો ખેડૂતોને પોતાના ખેતરની અંદર ગોડાઉન બનાવવા માટે સરકાર તરફથી સબસિડી આપવામાં આવશે. તો એવા ખેડૂતો કે જેમણે પોતાનો પાકને જે છે તે ખેતરમાં જ રાખવો હોય, સંગ્રહ કરી રાખવો હોય, એટલે કે મિત્રો જે ખેડૂતો પોતાના પાકને ખેતરમાં જ રાખે છે, એક ઓરડો અથવા તો ગોડાઉન બનાવીને તેમાં સંગ્રહ કરે છે, તો તેવા ખેડૂતોને પોતાનો પાકનો સંગ્રહ કરવા માટે ગોડાઉન બનાવવા માટે સરકાર જે છે તે એક લાખ રૂપિયા જે છે તે આપશે. પહેલા પંચોતેર હજાર જ આપવામાં આવતા હતા, જેમાં હવે વધારો કરવામાં આવ્યો અને એક લાખની સહાય હવે ખેડૂતોને મળશે.